ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં બુટલેગરો દ્વારા ગેરકાયદેસર દારૂ મંગાવવામાં આવતો હોય છે, ત્યારે 31st અગાઉ જાણે દારૂની રેલમછેલ કરવા માટે બુટલેગરો ઉતાવળા બન્યા હોય તે રીતે દારૂનો સ્ટોક કરી રહ્યા છે. ત્યારે ડભોલી વિસ્તારમાં સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેમ પીસીબીએ રેડ કરીને 9.35 લાખના મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. 31st પહેલા સુરત શહેરમાં બુટલેગરો બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. ડભોલી વિસ્તારમાં વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓ પાસેથી 9.35 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પીસીબીએ રેડ કરતા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. અન્ય બેને પોલીસ ચોપડે વોન્ટેડ બતાવી શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા જો આ જ રીતે બુટલેગરો પર વોચ રાખવામાં આવે તો મોટી માત્રામાં રોજે રોજ દારૂનો જથ્થો ઝડપાય તેવી શક્યતા સેવાઈ રહી છે.